નમસ્કાર મિત્રો, ખેતી પરિવર્તન ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજનો આ વિડિયો ગુજરાતના ગામે ગામના ખેડૂતોએ ફરજિયાત જોવાનો છે અને વિડિયોને છેક છેવાડાના એક એક ખેડૂત સુધી પહોંચાડવાનો છે. ખેડૂત મિત્રો, આજે એક એવું કૌભાંડ સામે આવ્યું છે, તેનો શિકાર ગુજરાતના મોટા ભાગના ખેડૂતો થઈ ચૂક્યા છે અને હજુ પણ ઘણા બધા ખેડૂતો જાણતા અજાણતા લૂંટાઈ રહ્યા છે. ખેડૂત મિત્રો, અત્યારે સરકારી કચેરી હોય, માર્કેટિંગ યાર્ડો હોય, ટેકાની ખરીદી હોય કે સરકારી કામોમાં લાગેલી લાઈનો હોય, ખેડૂતોની મજબૂરીનો લાભ દરેક લોકો ઉઠાવી રહ્યા છે. અત્યારે 5-25 રૂપિયાના તોડ કરી કરોડો રૂપિયાના કૌભાંડો થઈ જાય છે અને માત્ર ને માત્ર નાનો મજૂર વર્ગ અને ખેડૂત વર્ગ જ લૂંટાઈ રહ્યો છે. જેથી ખેડૂત ભાઈઓ, આપણે દરેક ખેડૂત મિત્રોએ ખૂબ જ જાગૃત થવાની જરૂર છે અને ખાસ તો એક થવાની જરૂર છે. ખેડૂત મિત્રો, આજે એક લાઈવ વિડીયોના માધ્યમથી એક મોટા કૌભાંડનો પર્દાફાશ થયો છે, તો તેનો વિડીયો તમને બતાવવાનો છે, જેથી દરેક ખેડૂતો વિડીયો છેલ્લે સુધી જોજો અને કદાચ મોટો થઈ જાય તો બે ભાગ આપણે પાડીશું, પરંતુ આ વિડીયો તમે પૂરો જોજો અને તમારા મિત્ર મંડળને પણ બતાવજો, જેથી દરેક ખેડૂતોની આંખો ખુલે અને આવા કૌભાંડો સામે એકજૂટ થઈ અવાજો ઉઠાવી શકે. ખેડૂત મિત્રો, લાઈવ વીડિઓ શરૂ કરું તેના પહેલા જે જે મિત્રોને આ ખેડૂતો માટેની ચેનલમાં જોડાવાનું બાકી હોય તે ખાસ નીચેનું બ્લેક કલરનું સબસ્ક્રાઇબનું બટન દબાવી આ ખેડૂતો માટેની ચેનલમાં જોડાઈ જજો, જેથી તમને તમામ સમાચારો મળતા રહે.
હા, હું 2 દિવસ.
બીજા કોણ છે?
ત્રીજો દિવસ.
જનરલ 24 કલાક જનરલ બધાને બે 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 બેસાડે જ છે.
હા, રાખે જ છે. આ 25 તારીખમાં હું આવ્યો તો હું 24 કલાક રોકા.
ના, રોજ 24 કલાક
એક મિનિટ, તમે કઈ
હા.
જેને જે તકલીફ હોય ને એ નિસંકોચ કહેજો, બરાબર છે? એટલે ખુલીને કહી શકાય. અહીંયા કોઈ દયાદાનનું દાતારીનું સરકાર આપણને દેતી નથી. આપણે મગફળી દઈએ છીએ અને એ ટેકાના ભાવે ખરીદી કરે છે. એમાં કેવડી મોટી ફિલોસોફી કરે છે મીડિયા સામે આવીને. એટલે અહીંયા જે તકલીફ થતી હોય, નાની મોટા પ્રશ્નો હોય તો એની એકવાર પેલા પ્રમાણિકતાથી વિનંતી કરીને રજૂઆત કરીએ, નહીતર પછી વાકી આંગળીએ ઘી કાઢતા આવડે, બરાબર છે? હવે એક વાત મંત્રી અમારી, આ શું છે?
મેસેજનું લિસ્ટ.
આ તમે ખરેખર મેસેજ કર્યો?
અમારે મેસેજ ન કરો, અમારે ખાલી સોફ્ટવેરમાં 101 દબાવવાનું હોય, ઓટોમેટિક આટલી પ્રિન્ટ નીકળે, ઓટોમેટિક બધાને મેસેજ વહી જાય.
હા,
તમે જોઈ લો, આ પ્રિન્ટર એમ તારે
મને નવા એ લાગે છે કે ડિજિટલ ઇન્ડિયામાં તકલીફ એ થાય કે 101 લોકોને તમે બટન દબાવ્યું, ઓટો સિસ્ટમ હશે ને કે 101 લોકોને મેસેજ જાય,
ઓટો સિસ્ટમ. હા, જાય અને ટાઈમ અમારે નાખવાનો હોય.
પણ તમે જ એવું સ્વીકારો છો કે મેસેજ બધાને જતો રહ્યો.
હા, 200 ને આટલા ને ખેડૂતને જતો મેસેજ.
રવિવારે સાંજે સાહેબ મેસેજ બધાને.
આ બધો બધાને ફોન કરી કરી ના પડી તોય આમાંથી અમુક આવી ગયા હોય.
હા,
એકારે બધા ભેગા થાય એટલે ક્યાંથી ઠોકાય?
પછી હા, એક સમજ્યા કે એક વખત આવી ભૂલ થઈ, કંઈક ડિજિટલ તકલીફ થઈ, ટેકનિકલ ખામીના કારણે આવું થયું, માની લીધું. પણ બીજા ખેડૂતોની ફરિયાદો જે અમને મળે છે મંત્રીશ્રી, તો એ એવી મળે છે કે અહીંયા ભેજ છે એવા બહાના હેઠળ મગફળી રિજેક્ટ કરવામાં આવે ને પછી 2000 4000 રૂપિયા માંગવામાં આવે, આવા આક્ષેપો જે થાય છે.
ભેજ પહેલા પ્રથમ તો અમે માપતા જ નથી.
હા, અચ્છા, તો હું ખેડૂતોને જ પૂછું કે આવી કઈ ફરિયાદ આવે છે કે પૈસા લે?
કોઈ ખેડૂતનો ભેજ આમાં માપ્યો હોય એક પણ. હા, પૂછો, ભેજ નો પૂછી દો.
એક સેકન્ડ, હું પૂછું, પૈસા વાળી વાત ઉપર ફોકસ કરો ને એમાંથી કેમ આપણે ભાગો? પૈસા વાળી વાતનું પૂછીએ, પૈસા માંગવામાં આવતા હોય આવી ફરિયાદો તમને મળી છે?
હા, પૂછો.
બોલો લીધે દીધા હોય બોલો ને,
હા,
જોખા વાળા 200-250 લે છે. જોખા વાળા 200-250 રૂપિયા લે.
માંડવી અહીંયા જે આવ્યા ને એની માંડવી, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
પાછી લેને તમ તારે નંબર લખી લેજો,
અહીંયા આવ્યા આજે રજૂઆત કરવા, એમાં એક પણ માણસની ખોટી રીતે માંડવી પાછી જાય તો હું મારો નંબર અહીં લખાવીને જાઉં છું, હું પાછો આવીશ.
તરત ફોન કરી દેવો.
બરાબર? આ મજૂર શેના પૈસા લે છે આમની પાસેથી?
એ તો અમને ન ખબર ને, એને પૂછો ને.
હવે સાહેબ પમદીના બેઠા છે, એ આ સિલાઈ માટે બેઠા છે, જો હજી બેઠા છે પમદીના.
ખેડૂતને આપી દે.
આ રાતે, આજ રાતે 9 પમદી જોખાવી, આજ રાતે આ ટોકન 9 વાગે કાઢ્યા અને આજ હજી સવારના બેઠા છે.
સિલાઈ મારવા આવે ને દેવાના, અહીંયા ખરીદી તમને આપી હોય તો નીચે શું ગોલમાલ થાય છે એ ધ્યાન તમારે જ રાખવાનું હોય વડીલ.
પણ એકારે 150 બિલ વિના ભાઈ,
અને આ બધા પાસે જ્યાં એક
હા,
એકારે બધાને સિલાઈ ન લાખે ને એકી સાથે
વાર આગળ આવે આગળ આવે કરે છે.
અરે પણ પૈસા શેના ઉઘરાવે છે?
પૈસા કોઈ ઈ માગ્યા જ ન.
આજે કોઈ પોલીસ સ્ટેશનમાં અમે જશું, તમારો જમાદાર પૈસા ઉઘરાવે છે તો પીઆઈ એવું કહે છે કે શેના ઉઘરાવે, અમને પૂછશે?
અત્યારે ખેડૂત શું કરે મજૂરને કે હાલે મારે 100 રૂપિયા, કે મને પેલા મારી દે.
હા
કાલે એક મુદ્દો આવ્યો હતો, એને જોખો નથી કે મારે દોવા જવું છે, એ કે હાલે 200 રૂપિયા.
હા હા, મજૂર તમારા ક્યાં બોલાવો?
પછી
200 200 250 250
અંકિત બોલ,
પ્રશ્ન પેલા ઈ છે કે ભાઈ નંબરવાર ઉતરી હોય એમ લ્યો તો કોઈને વાંધો જ ન આવે.
રૂપિયા કારણ વગરના લેવાના.
અહીંયા હો હો વાર આવ્યા તો કોઈ હોકારો જ ન દીધો.
પૈસા દેવામાં એવડી કલાક ભલામણ હોય તો મજબૂર થઈ જાય. ઘરે જઈને દોવાનું કરવું, ઢોરનું કરવું કે આઈના રહેવું.
પેલા તો તમે એ ગોઠવો કે 24 કલાક ખેડૂત અહીં બેસે નહીં.
24 કલાક નથી
આ ખેડૂત બોલે એ ખોટું બોલે છે.
આજે મારે
આ બે દી તકલીફ પડી એને.
અરે એની પેલા આ ભાઈને
હું 25 તારીખમાં આવ્યો.
એની પેલા કેવું રાજુભાઈ,
એક સેકન્ડ, હા
અમે સવારના ટાઈમે બોલાવ્યો હોય અને સાંજે આવે તો એને 12 કલાક વધારે થાય ને.
12 દિવસ પહેલા અમે
મારી વાત સાંભળો. આ દાદા 25 તારીખે આવ્યા હતા, 25 તારીખે એને બીજા દિવસે મગફળી એની ગઈ.
તે દી એવો તકલીફ હોય, તે દી નેટ બંધ હતું, શું કરવાનું?
ત્યારે 2 દિવસ બંધ રહ્યો,
એટલે આ નેટ અઠવાડિયામાં કેટલા દિવસ બંધ રહે છે?
એનું નક્કી જ ન હોય કઈ.
રોજનું જ છે રજૂઆત, રોજે બધા 24 કલાક રહે જ છે.
ઈ આ બધા સેન્ટરમાં બંધ રહે, એક જગ્યાએ નહીં.
એક એક રાત તો ભલે
અરે બધા સેન્ટર માટે બોલવાની આપણી તૈયારી છે, એવું થોડું છે?
ઓલા બે સેન્ટરમાં કોઈ ઇશ્યુ નથી આવતો,
ત્યાં બારદાન નથી, આમ તારે બંધ જ છે સેન્ટર.
કોઈ ઇશ્યુ જ નથી આવતો.
એટલે એવું ત્યાં બારદાન નથી. ત્યાં એક સેકન્ડ, એક સેકન્ડ, એક સેકન્ડ,
ભરતજી નહીં, ધરતીમાં.
એ તો અલગ અલગ
એક સેકન્ડ, એક સેકન્ડ.
આપણે આપણા સેન્ટર નું કરો, બીજા
અહીંયા અહીંયા ખરીદી જસદણમાં ખરીદી કેટલી જગ્યાએ થાય છે?
આપણે આપણા સેન્ટરમાં
કેટલા સેન્ટર છે?
3
3 સેન્ટર છે. તમારા સેન્ટરમાં ટેકનિકલ ખામી આવે છે. આ સેન્ટરનું નામ શું છે?
શિવમ
શિવમ.
શિવમ. શિવમ સેન્ટરમાં ટેકનિકલ ખામી આવે છે, બરાબર છે? એટલે બે બે દિવસ સુધી હેરાન થાય છે ખેડૂત. તમે મેસેજ નાખો છો 100 જણાને, મેસેજ જતો રહે 200 જણાને. આવી સાંભળો, આવી ટેકનિકલ ખામી છે.
એક દી જેવું થયું.
25 તારીખે લોકો આવ્યા તેને 2 દી બેહવું પડ્યું, તો તમે એવું કહો છો કે ત્યારે નેટ બંધ હતું.
બે વાર બંધ રહ્યું ને.
મારી વાત સાંભળો, નેટના પ્રશ્નથી અહીંયા હેરાનગતિ છે. બીજી જગ્યાએ તમે કહ્યું બીજું સેન્ટર છે, ટોટલ 3 સેન્ટર છે. બીજું જે સેન્ટર છે એ સેન્ટરે બારદાન નથી, આવું તમે સ્વીકારો છો. ખેડૂત બાપડો જાય છે ક્યાં? કાં તો તમારી પાસે બારદાન નથી, તમે મતલબ ખરીદી કરનાર પાસે, બરાબર છે?
પાછા આપણને શીખડાવે,
બારદાન નથી, અહીંયા તકલીફ છે. બીજું કે અહીંયા આપણે અત્યારે કેટલી ભરીએ છીએ મગફળી?
ક્યાં?
એક બારદાનમાં કેટલી?
36.
36 કિલો. અચ્છા, ક્યાં છે વેબ્રિજ?
ન્યા જ છે.
ચાલો ને ત્યાં જઈએ.
પાછા આપણને શીખડાવે કે હવે ખેડૂતને બધાને એમ કહેવામાં આવશે કે બધો ઢગલો કરો ને પછી આને પાસ કરવી, નપાસ કરવી ને તો પાછી અંદર બધી કરવાની રહેશે.
આપણે નપાસ કેવા કેસમાં કરીએ છીએ?
કાકરા ડેમેજ ચીમડાઈ ગયેલું.
ભેજ કે એવું આપણે નથી માનતા.
ના ના, ભેજ તો માપતા નથી.
નહીં, ભેજ નથી માપતા, પણ અંદર શેર કાકરો હોય, કોઈક દાખલું હોય તો રિજેક્ટ કરે કે જવા દો ભાઈ, આ નહીં હાલે.
અને સર્વર ડાઉન હોય તો એ ઉપર ફરિયાદ તો કમ્પ્લેન તો કરી.
તમે અહીંથી કમ્પ્લેનો કરો છો ઉપર?
કમ્પ્લેન કરવી જ છે.
મને બતાવજો કમ્પ્લેનો.
ગ્રુપમાં અમારો મેસેજ આવતો નથી.
મને કમ્પ્લેન બતાવો, એ લોકો સીધા આપણે કરી બે બે દિવસ ખેડૂતને બેહવું પડે. અહીં ખેડૂતને બહાર,
આ જો આમાં જો આ ટેકનિકલ ના હિસાબે જો સિલાઈ બાકી હોય, ટેગ નો નીકળ્યા હોય.
ખેડૂતો બહાર બિચારા ટ્રેક્ટર લઈને આ શિયાળાની ઠંડીમાં ખેડૂતોને બેહવું પડે, તો એ તો બિલકુલ વ્યાજબી નથી.
ક્યાં ગયો અંકિત? અંકિત કાંટો એક લેતા
આ રહ્યા અહીંયા કાંટા છે જ ભાઈ.
હા,
બારદાને પીડા છે ને અહીંયા?
ન્યાની બહાર તો
બારદાન ક્યાં પીડા છે?
સંગીત 50 બારદાન લેવડાવી બે વીટલા લઈ.
હવે 11
ખેડૂતોની વારંવાર ફરિયાદ આવે, કાં તો બારદાન ન હોય, કાં બોલાવીને બે બે દી બેહારે. તમે કમસે કમ એટલું કરો ખેડૂતને બેહવું ના પડે, બરાબર છે? ઉપરની કોઈ કમ્પ્લેન હોય તમારી મર્યાદા અમને કયો ને આ તકલીફ થાય છે. કોણ કોણ લે છે જોખવાના પૈસા? તમે એકેય વખત તમને ફરિયાદ આવી, એકેય વખત તમે કીધું મજૂરોને બોલાવીને ભાઈ પૈસા કેમ લ્યો છો?
હા, કીધું કીધું.
તો શું કહે છે એ લોકો?
એણે એમ કીધું કે ખેડૂતે તમને સામેથી કીધું કે મારી મગફળી કે મારે કે દોવા જવું છે, કાલે હાંજનો પ્રોબ્લેમ હતો,
હા, મતલબ તમે એવું માનો છો કે ભાઈ એને ખેડૂતે એવું કીધું કે મારે જોવા જવું છે એટલે લઈ લ્યો પૈસા.
તું મને કાયમ ગાય કે જોખી દે.
લેવાનું અમે ન કીધું હોય સાહેબ,
અમે નો કીધું એને,
મારી વાત સાંભળો, તમને તો મજૂરે કીધું ને,
નથી કીધું.
મજૂરે નથી કીધું, ખેડૂતે કીધું.
તો કોને આવું કહ્યું?
એ ખેડૂત
સાંભળો, આ 200-250 રૂપિયા બધા પાસેથી લેવામાં આવે છે.
બધા પાસે ન લેતા હોય, એને જેને દીધા હોય એને બોલાવો, મજૂરના બોલો, જેને દીધા હોય બોલાવો.
ભાઈ, બધા પાસેથી લેવામાં આવે છે,
આ સિલાઈ ના લે છે, જોખવા વાળા લે,
પણ
સિલાઈ ના લે છે. આવો આ બાજુ
હું કામે તમે જો છો એમ
જોખવા વાળા લે,
જોખવા વાળા લે, કેટલા પૈસા લે?
ચા પાણી ના એમ કહીને કે
પછી એમ ને હું કામ તમે જો છો અમને જાણ કરો. અમે બોર્ડ માર્યું છે, કોઈ પૈસા દેવાના.
આ રહ્યા, આ ભાઈ કે છે હાલો.
હવે હું તમને ખુલાસો કરું, દોવા માટે જવાનું હતું ને એ હું પોતે હતો કાલે.
શું નામ છે તમારું?
મારું ભૂપતભાઈ મંજુભાઈ જતરિયા શિવરાજ.
એક ટકો ચિંતા ના કરો, જે કઈ થયું હોય ને એ તમ તાર કયો.
વાહ, બોલો બોલો, જે હોય કેજો. બાર
એટલે મજૂર વાકે મારે તો માથાકૂટ થઈ હતી કાલે. હું યાર્ડમાં ગાળ્યું બોલવા મળ્યો મજૂર અરે લોખીને પછી પૈસા માગતા, શું કરવા?
જોખ્યા પછી મજૂરે પૈસા માંગ્યા, શેના પૈસા?
અમને કયો ભાઈ, અમને
અરે તમે નથી મેં
એક મિનિટ,
કયો.
તો પછી ફરિયાદ અહીં કરાય ને એ તો.
સાહેબ ઉભા રહ્યો, સાહેબ ઉભા રહ્યો. મેં આ ભાઈને વાત કરી, આ ભાઈ હકીકત કીધું તમે પૈસા ન દેતા. મેં તમને કીધું બરોબર છે, હું સ્વીકારું છું, હાસું જ કહું છું.
હા, હોય કેજો, સાચું કેજો.
તમે એમ કીધું મજૂરને પૈસા ન દેતા, મજૂરે ડખો કર્યો, પ્રૂફ બતાવો. કે પ્રૂફ મારે ક્યાં આમાં ઉતાર્યા વગર બતાવવું સાહેબ?
પણ દેવાય જ નહીં.
પ્રૂફ કોને માંગ્યું?
હવે ઓફિસમાં કોઈ કે માગ્યું હું નહોતો ગયો.
પણ પૈસા રાજુભાઈ,
બરાબર છે.
આ ભાઈએ એમ કીધું પૈસા ન દેતા, પણ
આ ભાઈને પૂછો,
એક સેકન્ડ, એક સેકન્ડ, એક સેકન્ડ, એક સેકન્ડ.
મજૂર લોકો બધા આમ જો સાહેબ, સાહેબ બધા આગળથી પૈસા ખેડો આગળ બધા આગળથી લેશે. હું સત્ય કહું છું, જે વજન કરે ને તમને કોઈને ખબર નથી સાહેબ.
બીજાને બોલાવો, જેને લીધા બોલાવો, હાલો જેને લીધા બોલાવો.
હું તમને હકીકત કહું છું, ખેડૂત બોલી નથી શકતો.
પણ હુકામે દેવા જોઈએ, અમારી મનાઈ છે.
અરે બિંદાસ બોલો તમ તારે.
બોલો બોલો, સાચું બોલો.
હું આ એક ભાઈ મેઘ પરનો વિયો ગયો સાહેબ, મારી વાત સાંભળો સાહેબ,
એ રાજુભાઈ થોડું કીધું તો તમે પૈસા દ્યો એમ.
તમે આવો, તમે આવો.
સાહેબ ઉભા રહ્યો. મેઘ પરનો એક ભાઈ ત્યારે મારી સામે વિયો ગયો 200 રૂપિયા દઈને.
હાલો. હા,
ચિંતા ન કરો કે બિલ તમારું બને બિલ લઈને વ્યા જાવ.
ના ના,
એવા કેટલાય
સવારનો હું રાહ
ઉપર ચેકિંગ આવ્યું,
વીએ છે પૈસા લઈને વીએ જાય,
જોઈને બેઠો, મારું હજી બિલ લઈને નથી સ્વીકાર્યું.
ચેકિંગ આવ્યું છે.
વીએ જાય, આપણે બેઠા
અને મજૂર લોકો છે ને સવારના મારી સામે બધા મજૂર લોકો ખાન કરે મારી સામે, આનું નથી, આનું સિલાઈ નથી મારવી એમ.
બધાની ફરિયાદ કરે, પૈસા લે છે, બધા લીધા છે ને જેથી બધા પૈસા લે છે ને ઉપર ફરિયાદ કરી ચેકિંગ આવ્યું. બધા
બોલો હવે તમે.
ના રે, બાકી છે.
જે જે વિષય છે, જે ખેડૂતની પીડા છે ને એ ખેડૂતને જ આપણે પૂછીએ, બીજો કોઈ વિષય નથી.
ના ના, એ તો એમાં ફોલ્ટ છે.
સિલાઈના પૈસા માંગે છે, સિલાઈના પૈસા મજૂર
એને અમુકને કીધું હતું, જે તકલીફ હોય કયો.
સાહેબ બધા સિલાઈના પૈસા બધા ખેડૂતો આગળ 100-200 રૂપિયા જોખવાના માગે, સિલાઈના માગે.
માંગે છે. સગનભાઈ પાસે હું ગયો તો આવશે સિલાઈના પૈસા બે
આ તમને સત્ય બોલું છું.
મેં કીધું પૈસાનું તમને દેવાનું.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. મતલબ તમારી પાસે એ ફરિયાદ મંત્રી આવે છે કે મજૂર સિલાઈના પૈસા માંગે છે અને જ્યાં સુધી પૈસા ન આપો ત્યાં સુધી સિલાઈ કરતા નથી. આ વાત સાચી ને?
હા સાચી.
પાકું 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 100%.
મતલબ ખેડૂતને જો છૂટું થવું હોય તો સિલાઈ કર્યા પછી ખેડૂત છૂટો થઈ જાય,
હા
છૂટો થઈ જાય.
બરાબર?
હા,
હવે સિલાઈ ન થાય, હવે મજૂર ખુલ્લે આમ બધાને કે પૈસા દેશો તો જ થશે. આ ભાઈએ પૈસા ન દીધા તેની હારે
સિલાઈ થાય.
હજી મારે બાકી છે હજી સિલાઈ કરવાની.
વિવાદ કર્યો.
જો અહીંયા પડી, જો અહીંયા કાલ નહીં, આમ તો પરમ દિવસની
ક્યારના બાકી છે? એક મિનિટ. આ ભાઈની પરમ દિવસ મગફળી આવી કાલે.
સાહેબ. એનો એ સાહેબનો વાંક નથી. હું તમને
અમે સાચું હોય કેજો તમ તારે.
એક મિનિટ, હું કહે તો સાંભળો, મારી વાત સાંભળો.
અહીંયા હું ખેડૂત છું, મારે
હા,
એ ખેડૂત
200 વીઘા જમીન છે, રાજુભાઈને હું ઓળખું છું,
મને સાહેબ તમારી ખબર છે, તમારો હું વાંક નથી કાઢતો, મજૂરની વાત હું કરું છું.
બિલકુલ તમે મને ઓળખતા હશો, હું નાઈ નથી પાડતો. એક મિનિટ દાદા, આ ફરિયાદ કોને કરશે?
અમને કરે.
બરાબર છે. ગઈકાલથી એની હજી એને સિલાઈ કેમ નથી થઈ?
ના ના, 150 બિલ ભેગા થઈ ગયા, સવાર ડાઉન હતું, 150 ખેડૂતની સિલાઈ રાજુભાઈ એક હારે કેમ લાગે?
અચ્છા, મજૂરે પૈસા માંગ્યા હતા એટલે સિલાઈ નથી થઈ. બીજા એક ભાઈ હતા એ જતા રહ્યા,
ના ના ના, એવું નથી, એવું નથી, એવું નથી.
જતા રહેજો, આ મેઘ પરના છે
આમાં કેવું હોય
તમારી જ સાથે હતા.
ને મારી આગલા આગલા ઓલા બતાવે ગયા 200 રૂપિયા દે એટલે કે તમારું બધું થઈ જાય.
રાજુભાઈ, અહીંયા જો અહીંયા 10 ખેડૂતની સિલાઈ થતી હોય
મારી વાત એટલી જ છે કે જ્યારે આટલા ખેડૂતો બોલતા હોય,
અને મેં સાહેબને રજૂ
અમને તમ તારે તમે ફરિયાદ કરો,
નહીં, સાહેબને મેં રજૂ કર્યું.
અમને કહેજો નહીં, તમે મજૂર જે પૈસા લેતા
આ સાહેબે મને એવું કીધું કે પૈસા ન દેતા એમ કીધું સાહેબે.
મજૂરને ના જ પાડી છે. અમે ખુલ્લે ખેડૂત
તમારી પાસે મજૂર તમે બદલી શકો કે ન બદલી શકો?
બદલી હકવી ને પૈસા લીધો ના.
મેં ભાઈ એવા સેન્ટર જોયા છે, મારો વ્યક્તિ સાંભળો, મજૂરને ફાઇનલ પૈસા લેતા હોય ને તો બદલી નાખજો.
હા, અમે બદલી નાખવી, બદલી નાખવી, બદલી નાખવી.
મેં એવા સેન્ટર જોયા છે કે મજૂર પૈસા ઉઘરાવતા હોય અને પછી ઓફિસ સુધી પુગાડતા હોય.
ના ના, એવું કઈ.
બરાબર?
હા ભલે, નથી નથી.
અમે એવું નથી ઈચ્છતા કે તમે ખેડૂતના દીકરા હશો ને તમે આ ધંધો કરતા હશો, પણ અરે તમે હમણાં 200 કીધી, અત્યારે 250, તમારી ભગવાન 500 વીઘા કરે તમને.
મારા રાજુભાઈ 250 વીઘા જમીન છે. 60 દઉં. હા બરોબર. એક ખેડૂતને પૂછો,
અમારા ખેડૂત આવ્યા એ ગરીબ છે ને દેવાદાર છે, અમારો પ્રશ્ન એ છે, તમારી ભલે 250 વીઘા હોય,
એની એકે પાસે 200 વીઘા જમીન નથી.
આ ખેડૂતને પૂછો તમે, આ ખેડૂતને પૂછો ભાઈ ઓફિસમાં ગયા એના પૈસાનું કીધું. નહીં, મારે પૈસા નથી કીધું.
મારે નથી ભાઈ. આ ખેડૂતને એવી આપણે જો વાતો કરીએ તો આ ખેડૂતે 1.5 મહિનો થયો આ મગફળી દઈને ગયો છે, એને કઈ તારીખ છે મંત્રી વાંચી લ્યો,
હા હા,
27/11.
કેટલો ટાઈમ થયો?
કેમ પૈસા નથી આવ્યા?
ઉપરથી નથી નાખ્યા. અમે અહીંથી અમારું કામગીરી ખાલી એટલી હોય કે અહીંથી
અરે પણ અહીંયા એ જ પીડા છે ને, ખેડૂતને નથી ખબર કયા કયા દરવાજે અમારે ભટકવાનું છે. કાં તો વારો નથી આવતો, વારો આવે તો મજૂર પૈસા માંગે, કા માલ રિજેક્ટ થાય, કા 2 મહિના સુધી પૈસા નથી આવતા.
અમે એને આ ખેડૂતને મેં એમ કીધું આ લ્યો ગુસ્કો માસનો નંબર, આલ્યો નાફેડનો નંબર, ફોન કરો અમને.
તમે કમ્પ્લેન કરી કે અમને
કરી
હા, અમે કરેલી
ખેડૂતોની
કરી, બે વાર કરી, બે વાર
છે.
ફરિયાદ આવે, તમે મેલ કર્યો છે?
કરી, કર્યો કર્યો બરાબર.
હા, કરેલો છે.
મને અત્યારે બતાવજો, અથવા તો મોબાઈલમાં બતાવી શકતા હોય તો આ બાબતનો મેલ, પૈસા બાબતનો અમને ફરિયાદ
હા,
આ નામ સહિત જોઈ, તમે ખોટી
આવે છે.
રોજે રોજ આપ્યો.
વાતો ન કરો.
નામ સહિત નો હોય, એમાં આખી ગાડીનો લોટ હોય. આ એક ખેડૂતનો માલ એક ગાડીમાં ન ગયો હોય.
મારી વાત એટલી કે આ ખેડૂતના પૈસા શા માટે નથી આવ્યા અને વળતો જવાબ તમને ગુચ્છો માર્શલે શું આપ્યો, આ અમને તમે બતાવો અથવા મૌખિક કયો.
નહીં, મૌખિક નહીં, હું ટેલિફોનિક જ વાત કરાવી દઉં. તમે એને પૂછો કે મારો ફોન આવ્યો તો કે નહોતો આવ્યો.
તમે લેખિત નથી રજૂઆત કરી કાંઈ?
ફોનની વાત નથી.
લેખિત એમાં ક્યાં કરવાની હોય કઈ?
તમે મંત્રી છો એક મંડળીના, તો એટલી તો ખબર પડે.
હા,
તમે ઠરાવ એમનામ પાસ કરો છો મૌખિક.
એને તારીખ દેવાની હોય અમારે અને એનો નંબર દેવાનો હોય.
મારી વાત એટલી છે કે તમને ફરિયાદ આવે છે એવી લેખિત રજૂઆત તમે નથી કરી?
ક્યાં
મને થોડી કરવાની હોય, ગુચ્છો માર્શલને કરવાની છે.
ગુસ્કો માર્શલને અમારે ફોન કરીને કહેવાનું કે આનું પેમેન્ટ કેમ નથી આવ્યું.
વડીલ લેખિત રજૂઆત કરી હા કે ના?
ના, લેખિત નથી કરી.
શું કામ નથી કરી?
ટેલિફોનિકમાં સોલ્વ થઈ જશે અમારો પ્રોબ્લેમ.
ઓકે, તો તમને શું કીધું, કેટલા દિવસમાં આપશું?
કાલ સાંજ સુધીમાં આવી જશે.
કાલ સાંજ સુધીમાં આવી જશે.
હા,
કેટલા લોકોના બાકી છે?
એવું તમે કેદી કીધું?
30 થી 40 લોકોનો બાકી છે. એક 28 તારીખ, 28/11 અને એક 7/12.
હા ભાઈ, કાલ સાંજ સુધીમાં પૈસા ન આવે તો પાછો મને ફોન કરજો, હું પરમદી અહીંયા પાછો આવીશ. અને આ પૈસા અટવાણા એનું કારણ શું હતું 1.5 મહિના સુધી?
એનું કારણ એ હતું કે એક ખેડૂતનો માલ રિજેક્ટ થયો હોય એટલે એનું પેમેન્ટ એક ન જાય, એની આખી ગાડીનું પેમેન્ટ અટકે.
કેમ ભાઈ?
એ તો એના નીતિ નિયમો છે,
અરે નીતિ નિયમ તો થોડા કઈ ગમે લુગડા કાઢીને કે અમારો આ નીતિ નિયમ છે, થોડા લોકો માની લે. બીજા ખેડૂતોનો શું વાંક છે?
એટલે એનું પાછું કેન્સલ કરીને અને બીજા ખેડૂતનું ચડાવવાનું હોય.
હા, જે એમની પ્રોસેસ કરવી હોય
કરી વાળી.
એ તો કરી વાળેલી છે
નિયમ મુજબ કેટલા દિવસમાં પેમેન્ટ મળવું જોઈએ?
10 થી 12 દિવસ.
8 દિવસમાં, બરાબર છે નિયમ મુજબ. મહિનો થયો, 1.5 મહિનો થયો, તેમ છતાંય પેમેન્ટ ન આવે, તમારા બિલ ચડાવવા હોય ચડાવો, ન ચડાવવા હોય ન ચડાવો. નાગા થવાની વાત ખેડૂત સામે ન કરો. બાકી ખેડૂતોને બધી રીતે લડતા આવડે. આવી રીતે જેના બિલ બાકી હોય આજે જ તમે ચેક કરી લેજો. જેટલા પણ 30-40 ખેડૂતો, જે ખેડૂતોને 10 દિવસ 12 દિવસ કરતા વધારે સમય થઈ ગયો, આજે જ ચેક કરી લેજો. ફરીવાર અહીંયા હું ધક્કો નહીં કરું, અને ફરીવાર ધક્કો કરશું તો મારીને તમારી ઓળખાણ આજીવન યાદ રહેશે.
બરાબર.
બીજું એક તમે એક કહેતા હતા, એક મિનિટ, એક મિનિટ. બીજું તમે એમ કહેતા હતા કે ખેડૂત બધી માંડવી ઠલવે પછી તમે સેમ્પલ લઈને પાસ કરી. ઓજુ વખતે
એવું નથી, એ તો ખોટું.
કોઈ અમે બે ત્રણ ગુણી.
અરે પ્રૂફ છે મારી પાસે, પ્રૂફ આમાં છે. લાઈવ વીડિઓ તો મારી પાસે. તમે બોલ્યા હતા અને ઈ જ ઓલી ઓયડીમાં બોલ્યા, તેથી અમે જ હતા.
આ જો ગુજકો
તેથી સાહેબ તમે નહોતા મંત્રી સાહેબ.
માર્શલમાંથી હાજર
તેથી ઓલા ગુજકો સાહેબ વાળા હતા.
રાજુભાઈ, કેવું છે?
માર્શલમાંથી કોણ હાજર છે?
હું ખેડૂત છું ને, ખેડૂતને ચાર કોથળા ઠલવીને સેમ્પલ લેવાના. આપણે ખેડૂત હેરાન નથી કર્યા. કોઈ ખેડૂત એમ કે આખો ઢગલો કર્યો.
તેથી રાજુભાઈ, તેથી માલ રિજેક્ટ થયો તો તે દિવસે તમે એમ બોલ્યા હતા સાહેબ કે બધોય માલ અમે ઠલવી, પછી તેથી મેં એવો પ્રશ્ન કર્યો કે બધોય માલ ઠલવી અને તમે પછી રિજેક્ટ નહીં કરવાની ગેરંટી હું?
રાજુભાઈ, આમાં કેવું થાય, છ પ્રશ્ન એવા આવ્યા, 10 કોથળા ઠલવાયા, એ માલ સારો નીકળ્યો, પાછોથી નબળો નીકળ્યો, શું કરવાનું?
કે માંડવી કેટલી લીધી એમાં 6 પ્રશ્ન આવ્યા.
કેમાં એવા થોડા થોડા આવે છે.
6 પ્રશ્ન આવ્યા ને, 6 જ આવ્યા ને.
વેબ્રિજ ચાલુ કરો.
ચાલુ.
અહીંયા કોથળો પડ્યો છે ખાલી, ખાલી બારદાન અહીંથી લઈ લ્યો તો ભાઈ.
ખાલી કોથળો,
ઉપર રાજુભાઈ, 25-50 કોથળાનું વજન આવે.
પણ અહીંયા હોય જ.
50 લઈ લઈએ આપણે. હાલો,
એકનું જનરલ વજન ન ગણાય. હમણાં હું લેવરાયેલો.
હાલો, 50 કોથળા લઈ લ્યો.
ઉભા રહો, 25-50 કોથળાનું એવરેજ આવે.
વાંધો નહીં, અમારે એક બારદાન નહીં, અમે તો તમે જથ્થો લઈ આવો તમે કયો એ રીતે. અને એક ખેડૂત તરીકે ખેડૂતના દીકરા હશો એટલે અમે કહીએ છીએ કે જે રેગ્યુલર વાપરતા હોય ને બારદાન લાવજો, અલગ રાખ્યા હોય ન લાવતા.
ના, તમે આવો,
તમે લેતા આવો, લેતા આવો ને, તમે લેતા આવો.
ભાઈ તમે લેતા આવો, એક જણું હારે જાઓ. ભાઈ બારદાનનો જથ્થો લાવે એમાં એક જણું હારે જાઓ.
તમે જાઓ હારે, તમ તાર આવો. હાલો, એક મજૂર
એક જણું.
બારદાન તો રેગ્યુલર બધે નાખતા
પ્રશ્ન એ છે કે જે ખેડૂતોની મગફળી લેવામાં આવે છે એને કાપી નાખવાની એનો, બરાબર? એને 1000 2000 રૂપિયાથી ચાલુ થયું હતું, અત્યારે 10,000 સુધી પહોંચી ગયું ને એવા ખેડૂતોના ફોન આવેલા છે કે બારે 10,000 નો વહીવટ થાય છે.
બરોબર.
આ લોકોને હું ના ખબર હોય એમ કયો તમે?
વહીવટ શેના નામ?
વહીવટ તમારી માંડવી જોખાવા બાબત રિજેક્ટ ન કરવા
નીચેથી લઈને ઉપર સુધી બધું.
અને ત્યારે આ મુદ્દો ઉપાડેલો, બરાબર?
આ વાત સાચી છે.
ખેડૂતને બોલાવો તો ખબર પડે. આપણી ભાઈ
આમાં કોઈ ખેડૂત એવા છે કે પૈસા લીધા હોય.
નહીં બોલે, નહીં બોલે મંત્રી સાહેબ. હું તમને કહું એનું કારણ છે, કારણ કે ખેડૂતો બોલે છે ને એટલે ખેડૂત તરત દબી ગયો છે.
તમે ખેડૂત છો ભાઈ?
હું ખેડૂત જ છું, પણ ખેડૂત ન બોલે એનું કારણ હોય કે બીજી વાર તમે મગફળી લઈને આવો ત્યારે તમને અટવાડે, 2 દિવસ 3 દિવસ બેસાડે.
આ સત્ય વાત.
આ સત્ય વાત છે. વાસ્તવિકતા આ છે ખેડૂતની, ગમે અહીંયા, અહીંયા નહીં.
મારી વાત એટલી છે કે એક વખત જેને પૈસા માંગ્યા છે તમે શા માટે આપી દો છો? પૈસા માંગે છે એનું અમને કયો, અમે નંબર લખી લ્યો. અહીંયા હું 5 જણાને અત્યારે નંબર દઈને જવાનો છું. 80,000 80 3 80. ફરીવાર બોલું છું, 80,000.
80,000 પછી
80,000, 80 3 80. જેની પાસે પૈસા માંગે એ મને ફોન કરો અને પૈસા માંગે અને પછી તમારી મગફળી પૈસા ન દ્યો એટલે લાંબુ લાંબુ કરે જતા હોય તો એમને સારી રીતે ભાન કરાવતા આવડે. તમે શું કામ ડરો છો? તમે પેલા બધાએ ઊંચી આંગળી કરો છો કે આ પૈસા લે છે, પછી પાછા તમે જ કહો છો કે ભાઈ પૈસા આપીએ અમે બોલશું તો કાલે અમારી મગફળી રિજેક્ટ કરે તો હું પાછો આવીશ. એક પણ વ્યક્તિને રિજેક્ટ કરે ખુલીને બોલો. કરીએ, દવા કરીએ. તમે મજૂરી કામ કરો છો ભાઈ? આપ હિન્દી में બોલ રહે હો? એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. ભાઈ ક્યાં ગયા મંત્રી? તમે ગુજકો માર્શલ માંથી કોણ છે? આવો.
હવે ક્યાં ગયા ઓલો કોથળો લાય ભાઈ.
વાને ઉજળા છે એટલે સાહેબ હોય એવું દેખાય જ છે.